Hello guys, good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં હશો. તો અમે પણ મસ્ત મજામાં છીએ. તો જો આપણે અમદાવાદથી ફરીને પાછા આપણા આપણે ઘરે આવી ગયા છીએ. તો જો આજે તો કાલે આપણે આપણા ઘરે આવી ગયા છીએ, તો આજે તો પાછું શિવરાત્રિના મેળામાં જવાનું છે કા મમ્મી?
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં ને? અમે પણ મજામાં છે. હાલો બધા, શિવરાત્રિનો મેળો ચાલુ થઈ ગયો છે ને બધા ધામધૂમથી જાય છે, તો આપણે પણ જઈએ. હાલો તમે પણ મેળો કરવા.
હા, તો હાલો, કોણ કોણ મેળો કરવા આવ્યું છે શિવરાત્રિનો કોમેન્ટ કરજો. તો આપણે તો અમદાવાદથી મેળા હાટું જ વહેલું આવતું રહેવું પડ્યું છે, કેમ કે મેળો પાંચ દિવસનો જ હોય. તો આજે ત્રીજો દિવસ તો થઈ ગયો છે. તો જો આજે આપણે જાય છીએ.
હાલો બધા મેળામાં.
તો જો પાછા મસ્ત.
હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. હાલો, આજ તો બધા મેળામાં જાય છીએ. કાલ તો થાકી ગયા હતા પૂરા દિવસ, કેમ કે સવારના ત્યાં બે ગયા હતા નવ વાગ્યાના, તો પાંચ વાગે પૂગ્યા હતા. આખો દિવસ બસમાં જ ગયો હે, થાકી ગયા હતા ને એટલે તો વીડિયો વ્લોગ ઉતારવાનો ટાઈમ મળ્યો નથી. પણ આપણે વ્લોગ આવી જાય, કેમ કે આપણે ત્યાં સાયન્સ સિટી બધું ફરવા ગયા હતા, તેના પર આપણે વ્લોગ લીધેલા છે, તો એ પણ આવી આવી જશે. તો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. જો વ્લોગ અમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.
તો જો આપણા દીદી પણ આપણા ભેગા રોકાવા ઘરે આવ્યા છે. તો જો એને મેળાનો બહુ શોખ, તો આપણે બધા જઈએ છીએ આજે મેળામાં. તો હાલો બધા મેળામાં. તો જો ફાઇનલી આપણે બસમાં બેસીને ભવનાથ અહીંયા પૂગી ગયા છીએ મેળામાં. તો જો અહીંથી આપણે મેળો ચાલુ કરવાનો છે. તો જો તડકો લાગે છે તો ચુંદડિયું લઈ લીધું છે આપણે ઓઢવા માટે.
હાલો બધા મેળો કરવા.
હા, તો જો બસમાં ઉતરી ગયા છે, જેટલું રખડા એટલું આજે રખડવાનો છે મેળામાં.
હા,
બહુ તડકો લાગે, તમારું કે નક્કી ન હોય ભાગીએ.
આગળના વ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવવાની છે આજે.
હા, મસ્ત છે બધું. મેળો તો અમારો ફેવરિટ છે.
હા, બીજું બધું મિસ થાય, આ મિસ ન કરી શકે.
હા હો, ગમે મિસ થઈ જાય, મેળો તો મિસ કરવાનો જ નહીં. બધું નવું નવું આવ્યું હોય ને એટલે અમને તો જોવું ને લેવું બહુ ગમે.
પાછળ પબ્લિક તો દેખાય આમ જોઈ લો. મિત્રો, મેળામાં તો આવી ગયા છે અને અંજલી તો શોપિંગ પણ કરવા માંડી છે. જો અહીંયા આવતા વેત જ શોપિંગ કરવી છે, સીધી બુટી લેવા માંડી સીધી બધી અલગ અલગ. એટલે મેળામાંથી ઉતર્યા છે બસમાંથી, ત્યાં સીધું ભાઈ શોપિંગ કરવા માંડી. તડકો પણ ફૂલ છે આજે તો. હવે શિવરાત્રી મેળો હોય ને ત્યાં તડકો ફૂલ હોય.
કલર વાળી તો મને ઓછી ગમે હવે આપણે એક
આમ જો પબ્લિક જો, આમ ફૂલ પબ્લિક છે, માણસ જો.
તો જો અહીંયા બધે મસ્ત ભજન ને કીર્તન ને ચાલુ છે મેળામાં.
જો માતાજીની મસ્ત પ્રસાદી લેવા માટે આવી ગયા છીએ. તો જો પ્રસાદીમાં દાળ છે, ભાત છે, રોટલી, ખમણ, મરચાં, શાક છે, મોહનથાળ છે, ગુંદી છે, ગાંઠિયા છે. તો હાલો બધા હવે પ્રસાદી લઈ લઈ.
તો જો આપણે મસ્ત જમી લીધું છે મેળામાં અને પછી આપણે જો અહીંયા આરામ કરવા આવી ગયા છીએ. તો તડકાના હાલી હાલીને થાકી ગયા ને, તો કીધું કે હવે જમીન હલાય એમ નથી, તો થોડીક વાર આરામ કરીએ પછી પાછા જઈએ બધે જોવા. થાકી ગયા ને,
જમીન તો આપણે આ થોડોક આરામ કરવા જોઈએ.
જમી લઈએ ને એટલે થાકી જાય, પછી હાલવાની મજા ન આવે. એટલે તડકો બહુ થઈ ગયો છે, તો થોડીક વાર જો અહીંયા આરામ કરીએ ને પછી પાછા નીકળશું. જમવાની મજા આવી ગઈ મસ્ત. તો આપણે મસ્ત ચાંદલા હતા ને, તો મસ્ત જો જાતે જાતના ચાંદલાની ખરીદી કરી લીધી છે મેં દીદીએ. તો હવે ઓક્સોડાઇઝમાં જઈને પાટલા કે એવું કઈક જોઈએ.
તો જો પબ્લિક કેટલું છે અત્યારે, બપોર સવારે આવ્યા તો એટલું બધું નહોતું, તો અત્યારે જેમ બપોર થતી જાય ને રોંઢો થાય ને પાંચ વાગશે ને સાંજ પડશે ને એમ પબ્લિક વધતું જાય. જો ફૂલ પબ્લિક છે અત્યારે તો. જો આ નાના છોકરાઓ માટેના રમકડા છે, ગાડી છે, એ બધું મળે છે. જો આ બેગ્સની દુકાન છે, જોઈ લો તમે. પબ્લિક ફૂલ થઈ ગયું છે અત્યારે તો, કાંઈ ન ઘટે, ફૂલ ટ્રાફિક થઈ ગયું છે અત્યારે. પછી સાંજ જેમ થતી જાય એમ ટ્રાફિક વધતું જાય. જો
કેવું સરસ બધું વેચાય છે. નાના નાના છોકરીઓને રોટલી કરવી હોય તો નાના નાના પાટલા છે, પછી ઓલું ઘૂઘરા બનાવવાનું મશીન ને એવું બધું છે, ચોપર ને અહીંયા બધું ફૂલનું ડેકોરેશન બધું મસ્ત છે. જો
કલર કલરના ફૂલ ઝાડ ને ફ્લાવર પોટ્સ ને બધું જેવો મળે છે. ખોટા ખોટા ફોનના ટૂંકમાં જો ડેકોરેટ કરવાના ફ્લાવર પોટ્સ છે, અલગ બધી જાત પ્રકારના ટૂંકમાં ફ્લાવર પોટ, ફૂલ ને જોઈ લો તમે.
એકદમ મસ્ત બધું મળે છે. જો
આગળ નાના છોકરાના રમવા માટે રમકડા છે, ટેડી બિયર છે, હા
ટેડી બિયર તો કેટલા મસ્ત મસ્ત છે અહીંયા. જો
ઓલા હાર્ટના પીલો આવે એ બધું છે.
તો જો ફાઇનલી આપણે ઘણી બધી શોપિંગ કરી નાખી છે અને હજી આપણી પાસે ટાઈમ તો છે, પણ આપણે જેટલા પૈસા લઈ હતા ને એટલા બધા પૂરા કરી નાખ્યા છે. એટલે જો હવે ફાઇનલી આપણે ઘરે જઈએ છીએ. તો બહુ થાકી ગયા છે, સવારના આપણે આવ્યા છીએ તો એમના ફરીએ છીએ.
તાજો અને મીઠો રસ પાંચ રૂપિયામાં. તાજો અને મીઠો રસ પાંચ રૂપિયામાં.
તો હવે ઘર બાજુ જાઉં. બહુ મસ્ત બધું શોપિંગ કરવાનું હતું તો મજા આવી ગઈ લેવાની, મને દીદીને તો બહુ જ.
તાજો અને મીઠો રસ પાંચ રૂપિયામાં. તાજો અને મીઠો રસ પાંચ રૂપિયામાં.
તો જો ચાર વાગી ગયા છે ને ફાઇનલી આપણે મેળામાંથી ઘરે આવી ગયા છીએ. તો મેળામાં તો બહુ મજા આવી ગઈ કા મમ્મી?
હા હો, મજા આવી ગઈ બહુ જ. મેળામાં તો મજા જ આવે ને.
હા, શિવરાત્રીનો મેળો
ચારી કોર જમવાના ઓલા ઠેક ઠેકાણા અન્નક્ષેત્ર, ઠેક ઠેકાણા ચા પાણી નાસ્તા, એટલું બધી ખરીદી કરવાનું, બહુ મજા આવી.
બધું બહુ બધું નવું નવું જોવાનું ને લેવાનું હોય ને તો બહુ મજા આવી જાય. તો જો આપણે હમણાં જ આવ્યા છીએ મેળામાંથી, સવારના ગયા હતા તો હવે થાકી ગયા એટલે ઘરે આવતા રહ્યા છીએ. તો જો આપણે શોપિંગ કરી આવ્યા છે એની બધી તમને બતાવું. તો જો પેલા તો આપણે આ કાઉબેન હાટું ટેડી બિયર લીધું છે મસ્ત. પછી જો બીજું આપણે આ પાટલા લીધા છે આવી રીતના બોક્સોડેટના છે, મસ્ત છે. તો જો આવી બધી તો બહુ બધી વસ્તુ હતું તો બધું આપણને ગમી જ જાય એવું હતું. એટલે જો આપણે આ લીધા છે તો કેવા મસ્ત છે આ પણ. પછી આપણે આ પણ પાટલા જ લીધા છે, આ રીતના છે. જો આ બ્રેસલેટ જેવા છે તો આ એકદમ મસ્ત છે. અને આ જો આપણે બુટી લીધી છે બે જોડી, તો જો આ રીતની બુટી છે કંઈક. અને એક આપણે આવી રીતની બુટી લીધી છે. તો જો આ બે જોડી આપણે બુટી લીધી છે. અને આ આપણે રેગ્યુલર પાટલા લીધા છે ઘરમાં પહેરવા માટે. તો જો આ આવા છે, આ પણ એકદમ મસ્ત છે.
બીજું એક આપણે આ ચોકી લીધી છે. આપણે આમાં મીઠાઈ બનાવશો કંઈક, એટલે એકદમ મસ્ત નાનકડી હતી ને તો ગમી ગઈ. તો જો એક આપણે આ પણ લઈ લીધી છે. પછી બીજું તો જો આ ચાંદલાનું પાઉચ લીધું છે, મસ્ત એકદમ સરસ ગુંદરવાળા હતા ને તો એ લઈ લીધા છે આપણે. અને એક આપણે આ તોરણ લીધું છે નાનકડું, જો આ રીતનું છે, સ્વસ્તિક છે ને ગણપતિ દાદા છે. તો આપણે આ તોરણ ને ટોડલિયા બેય છે, આમાં આખી જોડી જ લીધી છે. જો આ રીતના ટોડલિયા છે મસ્ત. તો જો એક આપણે આ લીધું છે અને છેલ્લું આપણે આ ચણિયા ચોળી લીધી છે. તો જો આપણે ચણિયા ચોળીમાં તો આવો કલર લીધો છે. તો જો આવી છે આપણી ચણિયા ચોળી અને ચુંદડી પણ દુધિયા જ આપેલી છે એમાં છે મસ્ત. તો જો આ હતી આપણી શોપિંગ. કેટલા દિવસ પછી ફાઇનલી ઘરનું જમવાનું તૈયાર થઈ ગયું છે. તો મમ્મી આજ શું બનાવ્યું છે?
આજે બનાવ્યું છે વટાણા બટાટાનું શાક, પછી ગાજર કેરીનું સલાડ અને ગરમા ગરમ રોટલી, પછી લાલ તળેલું મરચું અને ભાત અને છાશ.
વાહ ભાઈ વાહ. તો જો આજે તો મસ્ત મજાનું ઘરનું જમવાનું છે. તો આપણે કેટલા દિવસથી બહારનું જમતા હતા, તો જો આજે ઘરે બનાવ્યું છે તો આજે તો જમવાની મજા આવી જવાની છે કા?
હા હો, હાલો તો બધાય.
તો જો આપણે મસ્ત મજાનું જમી લીધું છે અને આજે તો કેટલા દિવસ પછી ઘરનું જમ્યું છે તો બહુ મજા આવી ગઈ છે જમવાની. ને આપણે ચાર પાંચ દિવસથી જો અમદાવાદમાં ફરતા હતા અને આજે ફાઇનલી મેળો કરી આવ્યા છીએ. તો હવે તો જો આપણી હાલત હાવ ખરાબ થઈ ગઈ છે, એકદમ થાકી ગયા છીએ. તો ચાલો આજનો વ્લોગ આપણે તો અમદાવાદમાં જો ફરવાની તો બહુ મજા આવી ગઈ છે અને આજે મેળો કરવાની એટલી મજા આવી ગઈ છે. તો જો કાલથી કાલથી પાછું આપણું રૂટીન જે ચાલુ થઈ જાય, કામકાજ ઘરનું જ બધું. તો ચાલો વ્લોગમાં બન્યા રહેજો અને આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરશું. તો કાલે મળીએ નવા વ્લોગ સાથે. તો જો વ્લોગ સારો લાગતો હોય તો વ્લોગને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.